જય માતાજી બાપલિયા, જય સદારામ બાપા. હું આપનો વાહતો વિલેજ બોય અને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે શ્રી સદારામ શિક્ષણ સમિતિ મડાલ દ્વારા એક સરસ મજાનું આયોજન છે. કાંકરે કાંકરે પાળ બંધાય ને ટીમ્પે ટીમ્પે સરોવર બંધાય, એમ તમારા એક એક પાઈ પાઈથી શિક્ષણનું કામકાજ થશે, સમાજનું કામકાજ થશે. એના માટે શિક્ષણ સમિતિ મડાલ દ્વારા એક સરસ મજાનું આયોજન છે. માત્ર બસો નવ્વાણું રૂપિયાની કૂપન છે અને કુલ ઇનામ ત્રણસો છે. તો આમાં જે રૂપિયા આવે છે એ બધા ઇનામના ખર્ચે, શિક્ષણના ખર્ચે, ગાયો માટે અને સમાજ માટે વાપરવાના છે. તો તમામે તમામ સમાજના બંધુઓ અને અઢારે આલમના તમામે તમામ લોકોને વિનંતી છે કે આપનો આ બસો નવ્વાણુંની કૂપન લઈ અને જેટલા સહભાગી થશો એ પુણ્યના ખા- કામે જશે. અને કૂપન લેવા માટે તમે સંપર્ક કરી શકો છો, કોન્ટેક્ટ નંબર આપેલા છે અને મડાલના અમારે સરપંચ શ્રી ભરતજી પણ સાથે છે. તો આ સરસ મજાનું આયોજન છે. બધાને વિનંતી કે જેટલી બને એટલી કૂપનો વેચાવજો અને કૂપન તમે પણ લેજો. માત્ર બસો નવ્વાણું રૂપિયાની છે. જય માતાજી, જય સદારામ બાપા.